સરસ મજાનો ગોવર્ધન પર્વત ઉપાડ્યો છે કૃષ્ણ ભગવાને. આગળ આવશે, પાણી આવશે ઉપર ઉપરથી. ગમે ત્યારે તહેવાર હોય ને પબ્લિક ફૂલે ફૂલ હોય. લે કઈ તો કે જો આગળ ડોક ઓલા છે.
ભાષા આવડે સાગરભાઈને, ભાષા આવડે છે એને.
હા, ભાષા આવેલા છે. આ બકરા બોલાવા મીડા. હાલો ભાગવા. આ રિયલમાં પાણી આવ્યું જો, વરસાદ આવ્યો જો. ગુસ્સો નો મારે ઢીક મારે. જો આવ્યો છો ભાઈ. ટાણા ટાણા. તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમે નવા આવીને હજી સુધીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરવી, ફટાફટ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે જઈશું આપણે અમૃતવેલ અને ત્યાં આપણે ખોડિયારમાંનું મંદિર છે અને મારી સાથે છે સાગરદાસ એ હેભલ અને આ બાજુ ઊભા છે ભાઈ પ્રકાશભાઈ અમારે, અને સામેની બાજુ ઊભા છે આપણી ગેંગ ઊભી છે જી. તો એન્ડ સુધી ભાઈ વ્લોગને માણજો. કેમ કાળું કેમ થઈ જજો? તો ભાઈ એન્ડ સુધી ભાઈ વ્લોગને માણજો. બાકી તો મોજ કરવાની છે ફૂલે ફૂલ અને ગ્રુપ સાથે એટલે ક્યાંય ઘટે ન ઘટે ભાઈ. તો ચાલો બનાવી વિડીયોમાં. હાલો ભાઈ, તમારો સફર કેવો રહ્યો ભાઈ? હે, મજા આવી ગઈ પ્રકાશભાઈ?
અરે મજા આવી ગઈ, મજા આવી ગઈ. અરે મજા મજા.
કાંઈ વાંધો, મજા આવે વ્લોગમાં આવવાનું તમારે. પહેલી વખત આવે ને? કાંઈ વાંધો નહીં ભાઈ, અંદર જઈ પછી દર્શન કરવી, પછી તમને કાંઈક વ્યૂ દેખાડવી. જો ભાઈ આવી રીતનું કાંઈક મંદિર છે. ગ્રહો છે ભાઈ, સૂર્ય ગ્રહ, ચંદ્ર ગ્રહ, મંગળ ગ્રહ, બુધ ગ્રહ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ, કેતુ, બધા જો ભાઈ. આજે ભાઈ ધૂળેટી છે ને એટલે ભાઈ પબ્લિક ફૂલે ફૂલ છે. નકર તો ભાઈ પબ્લિક હોય ને, ગમે ત્યારે તહેવાર હોય ને પબ્લિક ફૂલે ફૂલ હોય. કા ભાઈ તહેવાર હોય એટલે ફૂલે ફૂલ પબ્લિક હોય. એટલે ભાઈ બધા સુવિચાર લખ્યા છે. એ મૂર્તિ તને દર્શાવવામાં આવી છે. જોવો તો આનું આ શું છે?
રાક્ષસ લાગે છે મને તો.
હે,
એટલે આપણામાં શીખવાનું હતું તો આ તો તાલીઓ વગાડતો.
આ રૂપિયો છે ને? ઓમ સ્વાહા. હા હા, વાઘ છે.
નો વાગ્યું તો
આડે જો, આડે હાથ હલશે જો.
છે ને રાક્ષસ.
કેમ પણ? અરે વાહ, બારો નો આવી આવો જોઈજો.
ઘર ભેગું થાને ભાઈ.
બીક લાગે એવો જવું.
હે?
ડેન્જર છે બહુ, જોઈ લે.
બીક લાગે એવું.
હા, લાલ આંખ્યું થાય. એ ભાગો ભાગો, આપણે અહીંયા નથી જવું.
ઊભો રહી ગયો. હજી એક સિક્કો નાખો, હજી એક સિક્કો નાખો.
હા,
ટેકે બી.
રામ લક્ષ્મણ નથી, કૃષ્ણ ભગવાન છે અહીંયા. કૃષ્ણ ભગવાન છે ને,
આ ગણપત દાદા શું કરે છે?
જો અહીંયા જો તો ભાઈ, સરસ મજાની મૂર્તિ છે ભાઈ.
આ છે ને જો, ડોલમાંથી પાણી છે ને લઈને અહીંયા આવતું રે પાણી સીસા જો માંથી.
હું હા, એ પેલાની બધું પેલાનું કલ્ચર છે. જો ભાઈ, દર્શવામાં આવ્યું છે અહીંયા. આવાજ બેઠો ભાઈ, બતાવતા નહીં. જો બે બે આવાજ બેઠો. ડેન્જર છે ભાઈ વિદેશના. એટલે વિદેશમાં ગાળું દે ને તો ખબર નહીં પડે કઈ. સરસ મજાનો ગોવર્ધન પર્વત ઉપાડ્યો છે કૃષ્ણ ભગવાને. આગળ આવશે, પાણી આવશે ઉપર ઉપરથી.
પાણી
નાખ નાખ. જો ભાઈ, આગળ ગોવર્ધન પર્વતમાં છે ને પાણી ઉપરથી ટપકશે. નાખ તો કેટલા છે? આમાં જ રૂપિયો કાઢ લે પણ.
બે સાલે.
તબી
હાલે.
2 રૂપિયા નાખો ને
આમ
ક્યાં?
તો
હા, 2 રૂપિયા છે.
બે દાલ છે ભાઈ. 2 કરોડ.
હા, નાખ. જય કૃષ્ણ ભગવાન. જો આ સોંગ પણ વાગ્યું ભાઈ, કોપીરાઇટ ન લાગે ભાઈ તો સારું. જો આગળ આ રિયલમાં પાણી આવ્યું, જો વરસાદ આવ્યો જો. એટલે મોર પણ બોલવા મીડ્યા. હવે તમને એવું લાગતું હશે કે ભાઈ પાણી કાઢવાનું ચાલુ છે અને અમારા પાસે પૈસા વધી ગયા. ના ના ભાઈ, એવું નથી. આ ભાઈ છે ને બહુ શીટિંગ કરે છે. આમાં છે ને ઓલી ચાવી નાખીને ચાલુ કરે છે. તારી પાસે માઇન્ડ છે ભાઈ, તો એ ઘડી કેમ ઘડી કેમ પૂરું થઈ જાય ને પછી ચાલુ કરશું ભાઈ.
A few moments later.
હવે તમને દેખાડું ને, જો આગળ રિયલમાં જો આ પાણી બંધ થઈ ગયું છે ને, જો આગળ હાલ તો ભાઈ કીધું જો માઇન્ડ તો આની પાસે જ છે ભાઈ,
ও মা ગો ટુરુલા.
આવડી જરૂર ના પડે. જો આગળ પાણી આવશે, જો ને જો તો આમ છે ભાઈ માઇન્ડ. આમાં પણ પાણી પડતું હતું ને, આમાં પણ પાણી પડતું હતું ને.
આમાં તે પડતું પાણી
જો ભાઈ આમાં પાણી આવતું હતું, હવે બંધ છે. હે,
દૂધ આવતું કૃષ્ણ ભગવાન ઉપર.
સામેની બાજુથી આમેથી જો ઉપરથી પડતું હશે એવું લાગે.
હાલે
અત્યારે બંધ છે. ઘોડો છે જો મસ્તીનો. ઓહો હો, આખલો છે કે શંકર ભગવાનનો કોઠિયો છે?
કોઠિયો લાગે છે.
હે, હર હર મહાદેવ.
જો તમારે સામું જોઈ
હે, ગુસ્સો નો ઢીક મારે, ગુસ્સો નો મારે ઢીક મારે.
એ ગુસ્સો મારશે ને ઠીક જ કહું, ઠીક.
જો આવ્યો છો ભાઈ. ટાણા ટાણા.
તોડી નાખ્યું તમને બધા.
ઈ ભાઈ છે ને ઓલો બાહુબલીમાં ખ્યાલ છે?
ઇલા હા મહેન્દ્ર બાહુબલી કે યાની કે મેં નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
લે એ તો કે જો આગળ ડોક ઓલા છે.
ભાષા આવડે સાગરભાઈને, ભાષા આવડે છે એને.
હા, ભાષા આવે છે. આ બકરા બોલા મીડા. હાલો ભાગવા. ઘોડા મતલબ બકરા બોલા મીડા. હા, દીપડા જો તમે, દીપડા રિયલમાં દીપડા જો. ઓલા દાદા આમ જો, દાદા પણ કાંઈ નહોતા. આમ જો, દીપડો જો
એક બેઠો છે.
બેઠા. આ વિદેશના માણસ જો જો જો, વિદેશના માણસ કહેવાય ભાઈ. ગાળું દીધી આપણે.
દીપડો ભયો તમને.
હા, ગાળું દીધી આપણે. હાલો પેલા ભાઈ દર્શન કરી નાખી, પછી તમને મળી. ઉપર જઈએ છીએ હવે. ત્યાંથી આપણે મહાદેવના દર્શન કરવાના છે સામેની બાજુથી. ઉપર ભાઈ કોપીરાઇટ લાગે એવું છે, કેમ કે ભજન વાગે છે. ચાલો એન્જોય કરો બ્લોગને. તો ખાલી સુપર વ્યૂ છે બાકી તો. હું સંજય, મજા આવી?
મજા આવે છે.
હે,
હાલે.
મજા આવે ને ભાઈ. 12 જ્યોતિર્લિંગના નામ લખ્યા છે અલગ અલગ અલગ. મહાદેવના દર્શન કરો તમે પણ.
પગથિયા એક નંબર છે હો ભાઈ, ભૂલભુલિયા જેવું છે આ તો.
ભૂલભુલિયા ભૂલભુલિયા.
હે ભૂલભુલિયા?
હા લે, મજા થાય વાળા કેવો આમાં.
અરે વાહ, હવે આ દર્શન કરી નાખ્યું મહાદેવના. એ ભલભાઈ કાંઈક બોલે છે, હું વિશ માંગે છે એ કઈ ખબર નથી હો. આપણે પણ વિશ માંગી લેવી ભાઈ.
બરોબર.
હું વિશ માંગ્યું ભાઈ? કેવાનું ન હોય, હે કેવાનું ન હોય, એ તો જોવે જ ખાલી, જો વિશ માંગતો નથી લાગતો તો જો બીજું કઈક થઈ જાય, વિશ હરકી માંગશે.
આમ ને.
હાલો ભાઈ,
આ જો ભાઈ અંદર જાય ને દિવેશભાઈ ને વિશાલભાઈ બે ચપ્પલ પહેરે છે. શું છે દિવેશભાઈ, શું કરો છો?
હવે બસ ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, રાત થઈ ગઈ છે.
હા
મેં પપ્પાનો ફોન આવશે ને તો ખાખરો ફરી જાહે.
અચ્છા,
અત્યારે જવું પડશે જલ્દી. ઓલા લોકો બહાર પોગી ગયા છે અને અમે લોકો ચાર ચાર જણા હતા, વિશાલ, પછી આ ધાર્મિક અને આ સંજય.
હાલો હાલો. હવે
ચાલો ભાઈ, મજા આવી ગઈ. જો ભાઈ અત્યારે સુપર નો વ્યૂ થઈ ગયો છે. ભજન ગાતો તો મીઠો મીઠો પાયો એમ, તો મીઠો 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 સાયો એમ.
હું ભજન ગાતો જ નથી, કાંઈ ગાતો જ નથી હું કોઈ દી ગાતો જ.
આ લોકો અહીંયા બેઠા હે, તમે ક્યાં બેઠા હતા? થઈ ગયો છે, અમે નીકળીએ કેમ કે મોડું થઈ ગયું છે ફૂલે ફૂલ. અને વધ્યા છીએ અમે આટલા જણા. ઓલા લોકો એ ગયા છે સાગર ને પ્રકાશભાઈ, કેમ કે એને મોડું થતું હતું એટલા માટે. હાલો કાંઈ વાંધો નહીં, હવે નીકળીએ. હર હર મહાદેવ, જય ખોડિયારમાં. તો ભાઈ લુક એક નંબર આવે છે ભાઈ મંદિરનો અત્યારે. હવે ઘરે જ આવીશું અને I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ચાલો નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી bye bye, take care, tata, Mahadev Har. ચાલો અત્યારે, ચાલો ભાઈ ચાલો.